નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં morbi તાલુકાના રાજપર ચાચાપર રોડ પર રાજપર ગામથી એકાદ કિલોમીટર દૂર રાધે રેસિડેન્સી સામે વંડામાંથી કોઈએ ઓચિંતો પથ્થરમારો શરૂ કર્યો હોવાની ઘટના બની છે, જેમાં છ થી સાત વાહનોને નુકસાન થયું છે અને આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયા છે. આ બાજુ તાલુકા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસની ટીમ પણ દોડી આવી. કોણે આ પથ્થરમારો કર્યો અને શું કારણોસર પથ્થરમારો કર્યો તે હજુ સામે નથી આવ્યું. police આ અંગે તપાસ કરી રહી છે. તો મોરબીના હાઈવે પર વાહનો પર જે પથ્થરમારો થયો છે, રાજપર ગામ નજીક રોડ પર પથ્થરમારો કરાયો. અજાણ્યા શખ્સો દ્વારા વાહનો પર કરાયો પથ્થરમારો. પથ્થરમારો કરતા છ થી સાત વાહનોને નુકસાન પણ થયું છે. morbi તાલુકા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. વાહનો પર પથ્થરમારો કરાયો, અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યો પથ્થરમારો. પથ્થરમારો કરવામાં આવ્યો અને પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. તો પથ્થરમારો કરતા છ થી સાત વાહનોને નુકસાન. morbi તાલુકા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હાઈવે પર વાહનો પર પથ્થરમારો થયો. આ સાથે જ વાત કરીએ તો રાજપર ગામ નજીક રોડ પર પથ્થરમારો કરાયો. કયા કારણોસર પથ્થરમારો કરાયો તે કારણ હજુ અકબંધ છે, કારણ જાણવા નથી મળ્યું. હાલ તો પોલીસને જાણ થતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પથ્થરમારો કરતા છ થી સાત વાહનોને નુકસાન પણ થયું છે. શું કારણો હતા, કેમ પથ્થરમારો કરવામાં આવ્યો તે કારણ હજુ જાણવા નથી મળ્યું. તો હાઈવે પર વાહનો પર પથ્થરમારો, રાજપર ગામ નજીક રોડ પર પથ્થરમારો કરાયો. અજાણ્યા શખ્સો દ્વારા વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો. આ સાથે વધુ અપડેટ્સ માટે મોરબીથી અમારા સંવાદદાતા પંકજ ફોન લાઈન પર જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. પંકજ, અહીં હાઈવે પર વાહનો પર પથ્થરમારો કરાયો છે, કયા કારણોસર પથ્થરમારો કરાયો, શું ઘટના?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે કૃપા કે મોરબીના રાજપર રોડ ઉપર રાત્રિના દસક દસક વાગ્યાની આજુબાજુમાં જે ગાડી પસાર થતી હોય છે ત્યારે અચાનક જ પથ્થરમારો થાય છે અને સાતથી વધુ ગાડીને નુકસાન પણ પહોંચાડે છે. આ પથ્થર ક્યાંથી આવ્યા કોઈને અચાનક ખબર જ ના પડી અને ત્યારબાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. police પણ ઘટના સ્થળે આવી ચેકિંગ હાથ ધર્યું હતું કે આ પથ્થરમારો ક્યાંથી થઈ રહ્યો છે. ત્યારે અચાનક જ જે વાહનો લઈને પસાર થતા હતા તે અચંબિત થઈ ગયા હતા. કૃપા.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.